Rajkot ની કર્ણાવતી સ્કૂલ ખાતે 4 વર્ષની બાળકી સાથે બનેલી ઘટનાના વિરોધમાં NSUI દ્વારા વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. જોકે એનએસયુઆઈના કાર્યકર્તાઓને રજૂઆત કરવાની તક આપવામાં આવી નહોતી અને પોલીસે તેમની અટકાયત કરી હતી. પ્રદેશ નગર પોલીસ મથકનો સમગ્ર સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. પોલીસે એનએસયુઆઈના તમામ કાર્યકર્તાઓને બળજબરીથી પોલીસ વાનમાં બેસાડ્યા હતા. એનએસયુઆઈએ નિવેદન કરતા આક્ષેપ કર્યો છે કે પોલીસ અને રજૂઆત કરવા દેતી નથી. કર્ણાવતી સ્કૂલમાં જો કંઈ પણ થશે તો તેની જવાબદારી પોલીસની રહેશે.
સાહેબ, અમને વાત તો કરવા દો એમ.
કર્ણાવતી,
સાહેબ, વાત કરવા દો.
કર્ણાવતી.
કઈ બીજું થાય એની જવાબદાર પોલીસ છે, યાદ રાખજો તમે બધા.
અમારી ખાલી એક જ વસ્તુ છે કે અમને રજૂઆત કરવા દો, અમને રજૂઆત કરવા દો સાહેબ. અમે વિરોધ કરવા 4 વર્ષથી માસૂમ બાળકીઓ પર બનાવ બની, અમને રજૂઆત કરવામાં નથી દેવા આવતી.
4 વર્ષની બાળકી નાની દીકરી
પોલીસ દ્વારા અમને આ જોઈ રહ્યા છો, અમને મારો સાહેબ, અમને મારો, અમને સાહેબ, અમે કોઈ ગુંડા નથી
નથી જવા દેતા. સાહેબ, અમે ગુંડા નથી, અમે કઈ કોઈ બીજા ગુના કરીને જેને કર્યા એને નથી પકડતા.
નથી. હા સાહેબ, જે દોષી છે એને ખરેખર સજા થવી છે. અમે કઈ ગુંડા છે સાહેબ? ખરેખર જે દોષી છે એને સજા કરવામાં આવતી નથી.